જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે રેનાલ્ટ કંપનીની કીગર ગાડી જોઈ રહ્યા છો, કીગર Renault Kiger વેચી દેવાની છે. કીગર 2023નું મોડલ, પાંચમો મહિનો, વન ઓનર ગાડી. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 8,500 કિલોમીટર ચલાવેલી છે. એકદમ શોરૂમ કન્ડિશનમાં વેચવાની છે કીગર. ફૂલ જવાબદારી સાથે આ Renault Kiger વેચી દેવાની છે. ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. Renault Kiger ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો પણ આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, Renault Kiger ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. RK કાર્સમાં વલસાડ આ ગાડી જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ વલસાડ જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે વેચી દેવાની છે. વન ઓનર ગાડી, વ્હાઇટ કલર છે, કંપની કલરમાં ગાડી, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ફ્યુલ વિશે જણાવી દઉં તો પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. ગાડીના બધા જ ટાયર નવા છે. નોન યુઝડ પેરવીલ જોવા મળી રહેશે. સાચવેલી ગાડી, 2023નું મોડલ છે, ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 9626વાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે, ન્યૂ ટાયર છે બધા જ. ફૂલ જવાબદારી સાથે Renault Kiger વેચી દેવાની છે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જોવા જવું હોય તો તમારે પહેલાં ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.